ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડી શકાય તેમજ પોલીસ અને પ્રજાનો વિશ્વાસ સંપાદિત થાય તેવા તમામને સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી તરુણો, નાગરિકો અને મહિલાઓ બાદ સિનિયર સિટીઝન માટે આગળ આવ્યું છે. જે અંતર્ગત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે એક વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા પ્રથમ જે વડીલો એકલા રહેતા હોય કે પછી તેમના પરિવાર સાથે રહેતા હોય તેવા વયોવૃદ્ધ સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરતા પ્રથમ તેમની સમસ્યાઓ જાણવાની કોશિશ કરવામાં આવી હતી અને પોલીસ વિભાગે આ સમસ્યાના નિદાન માટે કેવી રીતે મદદ કરી શકે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તો ખાસ કરીને સિનિયર સિટીઝન સાથે થતા સાયબર ક્રાઇમ તેમજ છેતરપિંડી અંગે ગુનેગારોની મોડસ ઓપરેન્ડી અંગે જાણકારી આપી તેમાંથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત પોલીસ દ્વારા સિનિયર સિટીઝનના સંપૂર્ણ માહિતી મેળવી તથા ઇમરજન્સી નંબર, આરોગ્યલક્ષી મદદની માહિતી, પારિવારિક સંબંધીના નંબર, તેમના ફેમિલી તબીબનો નંબર સહિતની વિગતો સાથે પોલીસ અને ઇમરજન્સી સેવાના નંબર આપવામાં આવ્યા હતા. તેમજ અજાણી વ્યક્તિથી દૂર રહેવા, પરિવારના સંબંધીનો વ્યવહાર કેવો છે તે અંગે જાણકારી મેળવી હતી. વધુમાં જે સિનિયર સિટીઝનના કાર્ડ ના બન્યા હોય તેમજ કાર્ડ બનાવવા માટે સમસ્યા ઉદ્ભવતી હોય તેવા સિનિયર સિટીઝનના પોલીસ દ્વારા મામલતદાર કચેરી જોડે સંકલન કરી સિનિયર સિટીઝન કાર્ડ બનાવી આપ્યા હતા. આવા 40 જેટલા કાર્ડનું પ્રાથમિક સેમિનારમાં વિતરણ કરવામાં આવ્યું હતું. બી ડિવિઝન પીઆઈ વી કે ભુટિયાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ખાસ પોલીસ સિનિયર સિટીઝન માટે તેમના પરિવારનો સદસ્ય બની તેમને પારિવારિક હૂંફ સાથે રક્ષણ કેવી રીતે કરી શકાય તે શુભ આશય સાથે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન લોકોએ લાભ લીધો હતો.